નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચના ત્રણ બ્રિજમાં પ્રેમી પંખીડાઓના આશ્રય સ્થાન મુદ્દે નેશનલ હાઈવે ઓથોરિટી મોડે મોડે જાગી. ત્રણ બ્રિજ પૈકી એક બ્રિજના ગુપ્ત રસ્તાઓ બંધ કરી સંતોષ માન્યો, બે બ્રિજને ખુલ્લા રહેવા દેતા વિવાદ. કોલિયાદની સીમમાં આદિવાસીને ખેડવા આપેલી જમીનમાં માટી ખોદકામ, માટી ખોદકામના આક્ષેપ સાથે કલેક્ટરને આવેદન અપાયું. અંકલેશ્વરમાં બે માસથી સંતા કુકડી રમતો દીપડો આખરે પાંજરે પુરાયો. અમરતપરા ગામની સીમમાં પાંજરે દીપડો પુરાયો. ભરૂચના ત્રણ બ્રિજમાં પ્રેમી પંખીડાઓના આશ્રય સ્થાન મુદ્દે નેશનલ હાઈવે ઓથોરિટીએ માત્ર એક બ્રિજના જ ગુપ્ત રસ્તાઓ બંધ કરી બે બ્રિજના રસ્તાઓ ખુલ્લા રહ્યા છે, જેના કારણે હજુ પણ પ્રેમી પંખીડાઓ મજા માણી શકે છે. પરંતુ સૌથી મહત્વની વસ્તુ એ છે કે બ્રિજને કોઈ અસામાજિક તત્વ નિશાન બનાવે તો તેનો જવાબદાર કોણ?
स्कूल के छात्र यहाँ लेकर के अपने प्रेमिकाओं को लेकर के और यहाँ पर कुछ जो नहीं चाहिए पवित्र कीट काम की जगह से अनावश्यक काम होता है, दुरुपयोग होता है। और इस घाट के जो दुरुपयोग करने वाले हमारे साधु संतों को धमकी न दें, धमकी दे करके भी वो इधर आते हैं सायंकाल के समय, इसका दुरुपयोग न हो।
ભરૂચ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર ભરૂચ અંકલેશ્વરને જોડતા ત્રણ બ્રિજ વાહન વ્યવહાર માટે કાર્યરત છે, જેમાં જૂનો સરદાર બ્રિજ અને નવો સરદાર બ્રિજ તથા હાલ કેબલ બ્રિજ પણ વાહન વ્યવહારથી ધમધમી રહ્યો છે. પરંતુ આ ત્રણ બ્રિજની અંદર ગુપ્ત જગ્યામાં પ્રેમી પંખીડાઓ માટે આશ્રય સ્થાન બની ગયું છે અને સમગ્ર અહેવાલો પણ મીડિયાના ચકડોળે ચડ્યા છે, જેના પગલે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓએ પણ દેખાવા પૂરતી કામ કરી હોય તેમ માત્ર કેબલ બ્રિજના જ ગુપ્ત દરવાજા બંધ કરી સંતોષ માન્યો છે. અને હજુ પણ આ વિસ્તારમાં પ્રેમી પંખીડાઓના દૂષણો દૂર કરવાની માંગ પણ મંદિરના મહંતો ઉઠાવી રહ્યા છે. જો મંદિરના મહંતો કોઈ પણ જાતની રજૂઆત કે તેઓને ટોકે તો મારી નાખવાની ધમકી સુદ્ધા આપતા હોવાના આક્ષેપ પણ મંદિરના મહંતો કરી રહ્યા છે.
मैं रामचरण श्रीनाथ शुक्ल, राम जानकी हनुमान जी मंदिर जो केरल ब्रिज और एल एन टी ब्रिज के बीच में बना हुआ है, निश्चय ही एक पवित्र स्थान है और यहाँ जानकी राम जानकी घाट भी बना हुआ है। लेकिन दुख की बात यह है कि यहाँ पर दुरुपयोग भी होता है। हमारे महंत संत और पूजा में लगे रहते हैं, लेकिन कुछ स्कूल के छात्र स्कूल के छात्र यहाँ लेकर के अपने प्रेमिकाओं को लेकर के और यहाँ पर कुछ जो नहीं चाहिए पवित्र तीर्थ काम की जगह से अनावश्यक काम होता है, दुरुपयोग होता है। और अभी ये जो चैनल वाले आए हैं, इनका हम बहुत उपकार मानते हैं कि इस घाट का दुरुपयोग न हो और इस घाट के जो दुरुपयोग करने वाले हमारे साधु संतों को धमकी न दें। धमकी दे करके भी वो इधर आते हैं सायंकाल के समय, इसका दुरुपयोग न हो। हम चैनल वालों का बहुत आभार मानते हैं, उनको प्रणाम करते हैं और ऐसा हम आशा रखते हैं कि भविष्य में अब इस घाट का दुरुपयोग नहीं होगा जो लड़के लड़की आकर के यहाँ पर करते हैं। धन्यवाद।
મીડિયાના અહેવાલો પ્રકાશિત થતાં જ નેશનલ હાઈવે ઓથોરિટીએ પણ ત્રણ બ્રિજ પૈકી કેબલ બ્રિજના ગુપ્ત દરવાજા બંધ કરી સંતોષ માની લીધો છે. જો કે આ સમગ્ર અહેવાલ બાદ નેશનલ હાઈવે ઓથોરિટીનો સંપર્ક કરવાનો પ્રયાસ કરતા ભરૂચની ઓફિસ બંધ કરી દેવામાં આવી હોય અને ઓફિસને કામરેજ ખસેડવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે, જેના કારણે નેશનલ હાઈવે ઓથોરિટીનો સંપર્ક કરી શકાયો નથી. પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટીની કામગીરી શંકાના દાયરામાં આવી રહી છે. બ્રિજની ગુપ્ત જગ્યાઓ કૂટણખાના ચલાવવા માટે આપવામાં આવી રહ્યા હોવાના ચર્ચાઓએ ભારે જોર પકડ્યું છે. મીડિયાના અહેવાલો બાદ કેબલ બ્રિજ ગુપ્ત દરવાજા બંધ કરાયા, પરંતુ હજુ જૂનો અને નવો સરદાર બ્રિજના ગુપ્ત દરવાજા હજુ ખુલ્લા છે, જેનો ઉપયોગ હજુ પણ પ્રેમી પંખીડાઓ કરી રહ્યા છે. અને આ બ્રિજને નુકસાન કરવાના હેતુથી કોઈ અસામાજિક તત્વ કોઈ કૃત્ય કરે તો તેનો જવાબદાર કોણ, તેવા સવાલો ઊભા થઈ ગયા છે. જો કે આ બ્રિજની અંદર ગેંગરેપ જેવી ઘટના પણ બને તો પણ કોઈને ખબર ન પડે તેવી સ્થિતિ ઊભી થઈ ગઈ છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા તાત્કાલિક ધોરણે જૂનો અને નવો સરદાર બ્રિજના ગુપ્ત દરવાજા પર તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે તે પણ જરૂરી છે.
અહીંયા ખૂબ પ્રમાણમાં છોકરા છોકરીઓ ઘૂમવા ફરવા આવે છે અને ખરાબ ખરાબ કૃત્ય થઈ રહેલું છે. જ્યારે રામજી મંદિરના સાધુ સંતો એ છોકરીઓ છોકરાઓને સમજાવે છે તો એમને ખરાબ લેંગ્વેજમાં ગારો બોલે છે અને સાધુ સંતોને ધમકી પણ આપવામાં આવે છે. આ કૃત્ય બંધ થાય, પોલીસ સહકાર આપે અને અહીંયા કાયમ માટે તપાસ કરે એવી અમે આશાઓ રાખીએ છીએ. જય શ્રી રામ.
ભરૂચમાં બોડી બિલ્ડિંગ કોમ્પિટિશન અંકલેશ્વર ખાતે યોજાઈ હતી, જેમાં ભરૂચ સિવિલના હોસ્પિટલના તબીબે પણ ભાગ લીધો હતો.
Body Building and Best Physiques Association Bharuch દ્વારા સતત ત્રીજા વર્ષે પણ બોડી બિલ્ડિંગ્સ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું. આ વખતે અંકલેશ્વર ખાતે આવેલા મોદીની વાડી, મોદીનગર, હાંસોટ રોડ ખાતે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધામાં ભરૂચ જિલ્લાના અલગ અલગ જીમના ટ્રેનરોએ પોતાના જીમના બેસ્ટ બોડી બિલ્ડરોને આ સ્પર્ધામાં ભાગ લેવડાવ્યો હતો. આ સ્પર્ધામાં junior, senior men's body buildings, men's physiques અને મેન્સ ક્લાસિક તથા બોડી બિલ્ડિંગ્સ અને માસ્ટર બોડી બિલ્ડિંગ્સ, દિવ્યાંગ બોડી બિલ્ડિંગ્સ ચેમ્પિયનશિપ બે હજાર ત્રેવીસ ચોવીસનું આયોજન કરાયું હતું. આ સાથે માસ્ટર કેટેગરી માટેનું સતત બીજા વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું. જોકે આ વર્ષે પણ માસ્ટર કેટેગરીમાં સતત બીજા વર્ષે પણ પ્રથમ ક્રમાંકે રેમ્બો જીમના ઇરફાન મલેક હાંસલ કરેલો હતો. આ સાથે સાથે રેમ્બો જીમના કરણ સોલંકીએ પણ પ્રથમ ક્રમાંક, અમાન મલેકે ચોથો ક્રમાંક અને પિયુષ સોલંકીએ પણ પાંચમો ક્રમાંક હાંસલ કર્યો છે. આ સાથે જ રેમ્બો જીમે પોતાના ચાર બોડી બિલ્ડિંગનોએ કોમ્પિટિશનમાં ઉતાર્યા હતા, જેમાં તમામે તમામ પોતાનું બેસ્ટ આપી એકથી પાંચમા નંબર લાવેલ હતા. જ્યારે ભરૂચની મારુતિ જીમના ટ્રેનર અક્ષય કહાર અને ભરૂચ જિલ્લાના ચેમ્પિયન ઓફ the ચેમ્પિયનનો ખિતાબ હાંસલ કર્યો છે. જોકે આ સાથે ઇરફાન મલિક સાથે વાત થતાં તેઓએ કહ્યું હતું કે આવનાર દિવસમાં મિસ્ટર ગુજરાત આવનાર હોય, જેથી આજથી જ તેઓએ પણ તેઓની ટીમ મિસ્ટર ગુજરાતની તૈયારીમાં લાગી ગયા છે. અંકલેશ્વરમાં બે મહિનાથી સંતા કુકડી રમતો દીપડો આખરે અમરતપરા ગામની સીમમાંથી પાંજરે પુરાઈ ગયો છે. અંકલેશ્વરના પૂર્વ પટ્ટીના ગામોમાં ત્રણ દીપડાના પરિવારની હયાતી જોવા મળી હતી. માંડવા, કાસિયા, સામોર સહિત આજુબાજુના ગામોમાં દીપડાની અવરજવર હોવાથી વન વિભાગે દીપડા અલગ અલગ પોઈન્ટ પરથી પંજાના નિશાનો મળી આવતા સાત સ્થળોએ પાંજરા મૂક્યા હતા. ગ્રામજનોને રાત્રિએ તેમજ વહેલી પરોઢે બહાર ન નીકળવા અપીલ કરવામાં આવી હતી. દીપડાની જાણકારી અંગે શાળાઓમાં જાગૃતિ માટેના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. ત્યારે આજે વહેલી સવારે જ અંકલેશ્વરના અમરતપરા ગામની સીમા વન વિભાગ દ્વારા ગઈકાલે મૂકવામાં આવેલા પાંજરામાં જ દીપડો પાંજરે પુરાઈ ગયો હતો. વન વિભાગ દ્વારા દીપડાને શાલીમાર નર્સરી ખાતે લાવી વેટરનરી ડોક્ટર દ્વારા તેની ચકાસણી કરી તેમને જંગલ વિસ્તારમાં મુક્ત કરવામાં આવનાર છે. ઉલ્લેખનીય છે કે હજુ પણ માંડવા, કાસિયા, સામોર સહિત આજુબાજુના ગામોમાં દીપડા હોવાથી વન વિભાગ દ્વારા પિંજરા ગોઠવવામાં આવ્યા છે અને તેમને પકડવાની કવાયત કરવામાં આવી છે અને લોકોએ ખોટી અફવાઓથી દૂર રહેવા માટે પણ અપીલ કરવામાં આવી છે, પરંતુ સાવચેતી રાખવા માટે પણ અપીલ કરાઈ છે.
માંડવા, કાસિયા, અમૃતપુરા, સામોર વગેરે ગામોમાં દીપડા દેખાવાની બૂમો મળેલ, જે અનુસંધાને અમે અરજી માંગેલ. અરજીના અનુસંધાને વન વિભાગ દ્વારા દીપડાને પકડવા માટે પિંજરા ગોઠવવામાં આવેલા હતા. પિંજરામાં મારણ રાખી દીપડો ઝડપથી પકડાઈ જાય તેવા પ્રયત્નો કરવામાં આવેલ. તમામ સ્ટાફની ડ્યુટી ફાળવવામાં આવેલ હતી.
જે મુજબ સઘન પ્રયત્નોના અંતે ગઈકાલે અમે અમૃતપુરા ગામે પિંજરું ગોઠવવામાં આવેલ, તેમાં આજ રોજ વહેલી સવારે દીપડો પિંજરામાં પૂરાઈ જવા પામેલ છે. જે દીપડાને અમો દ્વારા નર્સરી ખાતે લાવી ફિટનેસ સર્ટિફિકેટ મેળવવામાં આવેલ અને હવે પછી એને આગળની છોડાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
કોલિયાદની સીમમાં આદિવાસીને ખેડવા આપેલી જમીનમાં માટી ખોદકામ થયું હોવાના આક્ષેપ સાથે ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરાયું હતું. કોલિયાદ ગામની સીમમાં આદિવાસીને ખેડવા આપેલ જમીનમાં ગેરકાયદેસર માટી ખોદકામ થઈ રહ્યું હોવાના આક્ષેપ સાથે કાર્યવાહીની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. વેગણીના રહીશો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં ગામના રહીશ અરવિંદભાઈ અભયસંગ નાઓએ ગેરકાયદેસર માટી ખોદકામ ખાણ ખનીજની પરમિશન વગર તેમજ ગ્રામ પંચાયતના ખોટા ઠરાવ રજૂ કરી કોલિયાદ ગામના આદિવાસીને ખેડવા માટે કલેક્ટર તરફથી જમીન આપેલ છે. આ ઈસમ તરફથી જમીન જીઆઈડીસીમાં જશે તો તને કોઈ નાણાકીય રકમ મળે નહીં એમ ખોટા પ્રોત્સાહન આપી એક એકરનો બે લાખમાં આઠથી દસ ખેડૂતોની જમીન ગેરકાયદેસર ખેડી નાખી છે. તે સ્થળ ઉપર તલાટી ક્રમ મંત્રી મામલતદાર દ્વારા સ્થળ ઉપર નિરીક્ષણ કરી જમીન આપનાર, જમીન ખોદકામ કરનાર તેમજ વગર રોયલ્ટીએ માટી લેનાર સામે કાયદેસરની કાર્યવાહી થાય તે હેતુથી ધ્યાન પર ભરૂચ એસપી સમક્ષ એફઆઈઆર કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે એક આવેદનપત્ર ભરૂચ જિલ્લા કલેક્ટરને સુપ્રત કરાયું છે.
અમે લોકો આવેદનપત્ર આપવા આવ્યા છે કલેક્ટર સાહેબશ્રીને કે વેંગડી કોલિયાદ ગામમાં જે ગેરકાયદેસર માટી ખનન થાય છે, ઓગણીસ બારને પણ અરજી આપી છે, અત્યાર સુધી કોઈ તપાસ કરવામાં આવી નથી. ઉપલા અધિકારીઓ સુધી બધું ચાલી રહ્યું છે તંત્ર, કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, આની માપણી થવી જોઈએ અને જે કંપનીમાં લખ્યું એની પણ માપણી થવી જોઈએ અને આને જેલ ભેગા થવા જોઈએ. હવે ભૂમાફિયાઓને ગમે તે હિસાબે પકડીને જેલ ભેગા કરો, અમારી માગણી છે. કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા આવીએ છીએ.
અસ્મિતા વિકાસ કેન્દ્રના મનોદિવ્યાંગ બાળકો તથા ગુરુકુલમ જ્ઞાન વર્ગોના છ ગામના ત્રણસો એંસી બાળકો માટે મેડિકલ કેમ્પ યોજાયો હતો. અસ્મિતાના મનોદિવ્યાંગ બાળકો તથા ગુરુકુલમ જ્ઞાન વર્ગોના બાળકો માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સંસ્થાના સ્થાપક પ્રવીણભાઈ પટેલના અમેરિકાના મિત્ર ડોક્ટર રાજન જોશી અને ડોક્ટર શોભના જોશીના સહયોગથી હાલ બાળકોની ચકાસણી તથા નિદાન પ્રક્રિયા શરૂ કરે છે. હાલ બસો જેટલા બાળકોનું નિદાન તબીબ દંપતી દ્વારા કરવામાં આવ્યું હતું. તેમાંથી પાંચથી છ બાળકોના હૃદયની અને અન્ય બાળ રોગની ગંભીર તકલીફો જણાયેલી છે. તેના માટે તેની સારવારનું તમામ આયોજન સંસ્થા દ્વારા કરવામાં આવશે. કુલ ત્રણસો એંસી ગુરુકુલમના બાળકો અને અસ્મિતા નિવાસી શાળાના સો જેટલા મનોદિવ્યાંગ બાળકોનું નિદાન કરી જરૂર મુજબ આગળની મેડિકલ કાર્યવાહી કરવામાં આવશે. સ્થાપક પરિવારના અને ટ્રસ્ટ મંડળના અથાગ પ્રયત્નો દ્વારા આ ઉત્તમ સેવા કાર્ય કરવામાં આવી રહ્યું છે. અસ્મિતા વિકાસ કેન્દ્ર દ્વારા સંસ્થાની આજુબાજુના ત્રાલસા, કુવાદરા, દયાદરા, બોડી, પીપળા અને હલદર એમ કુલ છ ગામોમાં ગુરુકુલના જ્ઞાન વર્ગો ચાલી રહ્યા છે. ધોરણ એકથી આઠમાં ભણતા આર્થિક રીતે નબળા પરિવારો માટે પણ સંસ્થા દ્વારા જે તે ગામમાં શિક્ષકો દ્વારા પણ શિક્ષણ આપવામાં આવે છે.
નમસ્કાર. અમારા અસ્મિતા ગુરુકુલમ જ્ઞાન વર્ગોમાં જે રીતે શિક્ષણનું અને સંસ્કારનું કાર્ય થાય છે, સાથે સાથે અનેકવિધ પ્રવૃત્તિઓ પણ અમે કરાવતા હોય છે, જેમાં બાળકોને વિશેષ લાભ મળી શકે અને ખાસ કરીને આર્થિક રીતે નબળા પરિવારોમાંથી આ બાળકો આવતા હોય છે. તો અમારા સ્થાપક શ્રી પ્રવીણભાઈ પટેલના અંગત મિત્ર યુએસએમાં ડૉક્ટર સ્પેશિયાલિસ્ટ તરીકે ડૉક્ટર રાજન જોશી સર, જે લંગ સ્પેશિયાલિસ્ટ છે, અને એમના મિસિસ ડૉક્ટર શોભના જોશી, જે બાળકોના નિષ્ણાંત તરીકે વર્ષોથી ત્યાં અમેરિકામાં કાર્ય કરી રહ્યા છે અને દર વર્ષે અહીંયા આવી અને અમારા દિવ્યાંગ બાળકો માટેનું તો આ કાર્ય થતું જ હોય છે, પણ આ વર્ષે અમે લોકોએ ગુરુકુલમના જે અમારા છ ગામો છે એ ગામોની અંદર બાળકોના ચેકઅપનો કાર્યક્રમ યોજ્યો છે. બે દિવસથી આ કાર્યક્રમ અત્યારે ચાલી રહ્યો છે. લગભગ ત્રણસો એંશી જેવા જે અમારા ગુરુકુલમ જ્ઞાન વર્ગોના બાળકો છે, આ તમામનું અમે નિદાન કરીશું.
એલસીબી પોલીસે વિદેશી દારૂ ભરેલી કાર ઝડપી પાડી હતી. અંદાડા રોડ ઉપર ગડખોલ ગામ નજીકથી આઈ ટ્વેન્ટી ફોર વ્હીલ ગાડી મળી આવી હતી અને ફોર વ્હીલ ગાડીમાં મોટો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પાંચ લાખ એક્યાસી હજાર છસોનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ તપાસમાં હતી તે દરમિયાન આઈ ટ્વેન્ટી ફોર ગાડી નંબર જી જે પાંચ આર જે પંદર આડત્રીસમાં વિદેશી દારૂ ભરી નેશનલ હાઈવે તરફથી અંદાડા ગામ તરફ જવાની હોવાની બાતમીના આધારે તેને રોકવામાં આવી હતી અને તપાસ કરવામાં આવતા બાતમી મુજબ મોટો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેના કારણે દારૂની બોટલ, નંગ અને પાઉચ મળી અંદાજે ઓગણસિત્તેર હજારનો મુદ્દામાલ મળી આવ્યો હતો. દારૂ સાથે ફોર વ્હીલ ગાડી મળી આવતા પોલીસે પાંચ લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સ્થળ ઉપરથી જગમોહનસિંહ પાખરસિંહ અટવાલા તથા હેતલબેન રાકેશભાઈ ભીખાભાઈ વાઘેલા અને રાધાબેન મહેન્દ્રભાઈને ઝડપી પાડવામાં આવ્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચના ત્રણ બ્રિજમાં પ્રેમી પંખીડાઓના આશ્રય સ્થાન મુદ્દે નેશનલ હાઈવે ઓથોરિટી મોડે મોડે જાગી. ત્રણ બ્રિજ પૈકી એક બ્રિજના ગુપ્ત રસ્તાઓ બંધ કરી સંતોષ માન્યો, બે બ્રિજને ખુલ્લા રહેવા દેતા વિવાદ. કોલિયાદની સીમમાં આદિવાસીને ખેડવા આપેલી જમીનમાં માટી ખોદકામ, માટી ખોદકામના આક્ષેપ સાથે કલેક્ટરને આવેદન અપાયું. અંકલેશ્વરમાં બે માસથી સંતા કુકડી રમતો દીપડો આખરે પાંજરે પુરાયો. અમરતપરા ગામની સીમમાં પાંજરે દીપડો પુરાયો. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can know if you can handle it. All I know is you can handle it.